કેમ ફરીથી કોળી સમાજ રોષે ભરાયો? તો હવે કોળી સમાજ ભાજપના અધિકારીઓનો ફરીથી વિરોધ કરશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. ત્રણ દિવસ પહેલા નરેશભાઈ જોડિયા નામના યુવકને સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ કરાયો. પરિવારજનોનું કહેવું છે કે તેને માર મારતા મારતા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. એ યુવકનું ગઈકાલે મૃત્યુ થયું. પરિવારના લોકો ડેડ બોડી સ્વીકારી રહ્યા નથી, તેમને તો ફક્ત ન્યાય જોઈએ. ત્યારે કોળી સમાજના અગ્રણી માવજીભાઈ દેસાઈ જો નરેશભાઈ જોડિયાને ન્યાય નહીં આપવામાં આવે તો સમગ્ર કોળી સમાજ ભેગો થશે અને વિરોધ કરશે કહેતા વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
નામ એવું છે કે ત્રણ મહિના પહેલાં જે નરેશભાઈ અત્યારે ગુજરી ગયા છે, એના હાળા કોઈ છોકરીને લઈને આવ્યા હતા સુરત એના રૂમે. એને આશરો દેવાના બાનામાં પોલીસની કસ્ટડીમાંથી એના હાળા નીકળી ગયા, ભાગી ગયા. અને પોલીસ એના હાળાની ઉપર એક્શન નહીં લેવાને બદલે નરેશભાઈ જે આરટીઆઈ માંગી પોલીસની સામે, એમાં પોલીસને કિનાખોરી રાખી એના નરેશભાઈ ઉપર ગુનો નોંધ્યો. ગુનો નોંધ્યો અને બુધવારે નરેશભાઈના મોટા બાપા ઓફ થઈ ગયા તો ગુરુવારે એમનું કાર્ય હતું. બુધવારે આ ભાઈને પોલીસ આવીને લઈ ગઈ અને અહીંથી પોલીસ લઈ ગઈ એ પછી હું થયું કાંઈ એમને ખબર નથી. અમારા નરેશભાઈને જીવતા પોલીસ લઈ ગઈ, પણ પછી જે કાંઈ થયું એ અમને કાંઈ ખબર નથી. અને આજની તારીખ સુધી ડેડ બોડી નરેશભાઈની અમે સ્વીકારવા તૈયાર નથી. શું કામ કે અમારા માણસને જીવતો લઈ ગયા, એમનો કોઈ એવો ગુનો હતો નહીં. એ ભાઈ પણ વિડીયોમાં બોલે છે કે મારો કોઈ ગુનો છે નહીં ભાઈ, મને શું કારણે લાવ્યો એમ. બસ એ. અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો અહીંયા બેઠશું અને ઓલ ગુજરાત કોળી સમાજને અમે લાવીશું. બસ આ ન્યાય મળે એ જ અમારી માંગણી, બીજું કાંઈ નહીં.
તો આ મુદ્દે પોલીસ અધિકારીઓને ખખડાવતા રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીને પણ સાંભળી લઈએ કે તે અધિકારીઓને શું ધમકી આપી રહ્યા છે.
બે દિવસ પહેલાં જાફરાબાદ તાલુકાના ભટવદર ગામમાંથી નરેશભાઈ જોડિયા નામક એક વ્યક્તિને સુત્રાપાડા પોલીસ સ્ટેશન ના અધિકારીઓએ અહીંથી એરેસ્ટ કરેલો અને એમના પરિવારના કહેવા મુજબ આ નરેશભાઈને મારતા મારતા અહીંથી પોલીસ સ્ટેશન સુધી લઈ ગયા હતા અને હાલ એને માથામાં ઈજા લાગવાના કારણે ગઈકાલે એમનું મૃત્યુ થયું છે.
જે કોઈ કેસમાં લઈ ગયા હશે, પૂરી વિગત મારા ધ્યાન ઉપર આવી નથી. છતાં પણ જો આ બાળકને મારવામાં આવ્યો હશે તો હું આ અધિકારીઓને સ્પષ્ટ કહેવા માંગુ છું કે આવી કૃત્ય કરનારી અધિકાર આપને કોઈ આપ્યો નથી અને જો આવું કર્યું હશે તો કોઈને બક્ષવામાં પણ નહીં આવે. અને સરકારમાં રજૂઆત કરી અને જેટલી વધારેમાં વધારે શિક્ષા થઈ શકે એ દિશાએ હું કામ કરવાનો છું. સંપૂર્ણપણે આ રીતે કામ કરનારા લોકો ઉપર જે કાંઈ અધિકારી પર એક્શન લેવાના થતા હશે એ સંપૂર્ણપણે એક આગેવાન તરીકે, એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, એક જનપ્રતિનિધિ તરીકે આ મારી ફરજમાં આવે છે અને આવા કરનારા લોકો પર કાયદાકીય રીતે જે કાંઈ એક્શન લેવામાં આવશે એ કરવામાં આવશે, એમાં કોઈ કાચું નહીં કપાય એ આપને બાંહેધરી આપે છે.
તો ક્યાં સુધી અધિકારીઓ તેમની મનમાની ચલાવશે અને કાયદાને પોતાના હાથમાં લેતા રહેશે? આ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ nirbhay news ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.